હર હર મહાદેવ બધા મિત્રોને. મિત્રો, આપણે કીધું હતું ને કે આપણે આપણા ટ્રેક્ટર માટે મ્યુઝિક સિસ્ટમ લગાડવાનું છે, તો આપણે આપણા ટ્રેક્ટર માટે મ્યુઝિક સિસ્ટમ લેવા જઈ રહ્યા છીએ. આપણે બાવળાથી મ્યુઝિક સિસ્ટમ લેવાનું છે મિત્રો. આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ મિત્રો. તો આપણે બાવળા પૂગી અને ત્યાં મ્યુઝિક સિસ્ટમ કેવું વાગે છે એ બધું આપણે ચેક કરી અને પછી આપણે મ્યુઝિક સિસ્ટમ લાવશું અને આપણા ટ્રેક્ટરમાં ફિટ કરવી, પછીનો એક વિડીયો નવો બનાવશું મિત્રો. તો ચાલો આપણે બાવળા પૂગી જાય મિત્રો, અને પછી તમને હું વિડીયોમાં બધું દેખાડી દઉં કે કઈ રીતનું મ્યુઝિક સિસ્ટમ છે. આપણે પાયોનીરનું બાર વોલ્ટની પેટી ફિટ કરાવી છે મિત્રો, અને તે બધું તૈયાર થઈ ગયું છે. તો આજે આપણે લેવા જઈ રહ્યા છીએ, આપણે નીકળી ગયા છીએ આપણા ઘરેથી. તો ચાલો આપણે બાવળા પૂગી અને તમને દેખાડું મિત્રો. અને સાથે સાથે આપણે ત્યાંથી પંજાબી છત્રીનો પણ ઓર્ડર આપણે આપી દીધેલો છે, એટલે તે આપણે ત્યાંથી પંજાબી છત્રી પણ સાથે સાથે લાવવાની છે મિત્રો. તો ચાલો આપણે ત્યાં પૂગી અને તમને મિત્રો દેખાડું કઈ રીતની બીજી વસ્તુ છે, શું છે, કેવું બધું એનું ફિટિંગ કામ છે. બાવળાની આગળ જે ટોલ નાકું આવે ને ત્યાં આપણે પહોંચી ગયા છીએ. જો મિત્રો, બાવળા હવે નવ કિલોમીટર રહ્યું છે શેઠું. જો નવ કિલોમીટર રહ્યું છે બાવળા શેઠું અહીંથી મિત્રો. ફાઇનલી મિત્રો, આપણે જો બાવળા એક કિલોમીટર રહ્યું. ફાઇનલી મિત્રો, આપણે બાવળા પહોંચી ગયા. જો હવે આપણે એમની દુકાનની વિઝિટ કરશું અને ત્યાંથી આપણે સાઉન્ડ સિસ્ટમ લેવાનું છે મિત્રો. અને આપણે મિત્રો બાવળાની બજારોમાં પડ્યા છીએ ભૂલા. તો મિત્રો, આપણે ફાઇનલી મહાવીર ઇલેક્ટ્રિકમાં પહોંચી ગયા છીએ, જે અહીંયાથી આપણે સાઉન્ડ સિસ્ટમ મિત્રો લેવાનું છે. ફાઇનલી આપણે મહાવીર ઇલેક્ટ્રિક સાઉન્ડ સિસ્ટમમાં પંજાબી સાઉન્ડ જે લેવાનું છે ત્યાં આપણે પહોંચી ગયા છીએ મિત્રો. મિત્રો, આપણે જોવા દુકાનમાં આવી ગયા છીએ. તમે સાઉન્ડ સિસ્ટમનો ભંડાર જોવો મિત્રો, જે સાઉન્ડ સિસ્ટમ જે પણ કોઈ પણ કંપનીનું જોયો ને મિત્રો, તે આ મહાવીર સાઉન્ડ સિસ્ટમમાંથી મળી રહી છે. જો મિત્રો, આપણી સાઉન્ડ સિસ્ટમ આવી ગયું છે મિત્રો. આ આપણા ટ્રેક્ટરમાં સાઉન્ડ સિસ્ટમ આપણે ચડાવવાનું છે. જો મિત્રો, આપણો આ પાયોનરની પેટી આખી આવી ગઈ છે કમ્પ્લીટ ફિટિંગ. હવે આપણે આને ચેક કરી લેવી, એમ્પ્લીફાયરનું બધું વાયરિંગ કરી અને પછી તમને મિત્રો સંભળાવું. તો કામકાજ ચાલુ છે મિત્રો, એ સાફ સફાઈ કરી દીધી છે ચાલુ. આ આપણું એમ્પ્લીફાયર છે મિત્રો. જો આપણું એમ્પલી પણ આવી ગયું છે અને મિત્રએ વાયરિંગનું કામ કરી દીધું છે ચાલુ.
મિત્રો, આપણું બિલ પણ બની ગયું છે. જો તમે, આ આખું આપણું બિલ છે, તૈયાર થઈ ગયું છે. જ્યારે આપણે બુક કરાવ્યું હતું ને ત્યારનું આપણું બિલ છે અને ત્યારે આપણે અડધા પૈસા આપ્યા હતા અને અડધા દેવાના બાકી છે. તો આપણે પેમેન્ટ કરી નાખ્યું મિત્રો. મિત્રો, આપણે પેમેન્ટ ચૂકવશું. પાયોનીરની પેટી છે, જે સારી કંપની છે મિત્રો, સાંભળવામાં પણ સારું છે અને આપણે પેમેન્ટ પણ કરી વાળ્યું છે મિત્રો. તો આપણે અહીંયાથી હવે પછી જવાનું છે આપણે ફાઈબર વુડની છત્રી લેવા મિત્રો, જે પંજાબી છત્રી કહેવાય છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે હવે આપણે જે ફાઈબર વુડ છત્રી લેવાની છે ત્યાં જઈએ મિત્રો, પૈસાનું પેમેન્ટ કામ બધું કમ્પ્લીટ કરીને. તો આપણે હાલતા થઈ ગયા છીએ. ફાઈબર વુડ છત્રી જ્યાંથી આપણે લેવાની છે ત્યાં આપણે નીકળી ગયા છીએ. તો ચાલો ત્યાં જઈને જોવી, જે આપણે ફાઈબર વુડ જોવે છે તે ફાઈબર વુડ ત્યાં આપણને મળે રહે તો ત્યાંથી આપણે લેતા જઈશું મિત્રો. તો મિત્રો, આપણે ફાઈબર વુડ ભરી લીધું છે અને આ બ્લુ કલરનું છે, તો આપણે એના માટે આપણને કલર પણ આપી દીધો છે, જે આપણે જઈ અને રેડ કરવાનો છે, કારણ કે બીજા હતા નહીં ફાઈબર વુડ, એટલા માટે આપણે અત્યારે બ્લુ લઈ લીધું છે અને આના માટે આના માથે આપણે રેડ કલર કરી નાખશું મિત્રો. ફાઈબર વુડ જે આપણે જોતું હતું તે મળ્યું છે, તો કાંઈ વાંધો નહીં, કલરમાં આપણે કોમ્પ્રોમાઇઝ કરી અને રેડ કરી નાખશું મિત્રો. તો મિત્રો, આપણે ફાઈબર વુડ છત્રી અને મ્યુઝિક સિસ્ટમ લઈને અને નીકળી ગયા છીએ. આપણે જે લાલ કલરનું ફાઈબર વુડ મગાવ્યું હતું તે આપણને નથી મળ્યું, એટલા માટે આપણે અત્યારે બ્લુ કલરનું લઈ લીધું છે અને એના માટે આપણે કલર પણ લઈ લીધો, જે તમને આગળ વિડીયોમાં મેં દેખાડ્યું મિત્રો. તો આપણે એને લાલ કલર કરી અને આપણે આપણા ટ્રેક્ટરમાં લગાડવાનું છે. નીચે જે કલર થાય છે ને, આમાં જે બ્લુમાં વ્હાઈટ છે, પણ આપણે નીચે બ્લેક કરવાનો છે, એટલે આપણે બંને કલર સાથે લઈ લીધા છે તેમની પાસેથી નથી. હવે આપણે બધું કમ્પ્લીટ થઈ જાય એટલે એનો એક નવો આપણે વિડીયો બનાવશું મિત્રો. આપણે બધું ફિટિંગ કરીશું ને. તો મિત્રો, આપણા આવા રોજબરોજના વિડીયો જોવા માટે, આપણા ટ્રેક્ટરના વિડીયો જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો સારું મિત્રો, જય જવાન, જય કિસાન.